જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આપણે ઘરે tindoranusak તો અવારનવાર બનતું જ હોય છે, પરંતુ પ્રસંગોપાત રસોઈયા મહારાજ શાક બનાવે તેનો ટેસ્ટ રૂટીન કરતાં ઘણો જ અલગ હોય છે. તો આજે તેવું જ ચટાકેદાર સ્વાદિષ્ટ ખાટું મીઠું શાક બનાવીશું. રેસીપીનો કોઈ પણ પાર્ટ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કોમેન્ટ શેર જરૂરથી કરજો. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં 4થી 5 વ્યક્તિને સર્વ કરી શકાય તેવું શાક બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા tindora લઈ લીધા છે. હવે ટિંડોરાને એકદમ સારી રીતે ધોઈ કપડાથી લૂછી કોરા કરી લીધા છે અને તેને ઊભી સ્લાઇસમાં કટ કરી લીધા છે. માર્કેટમાં જ્યારે તમે tindora ખરીદો તો કૂણા અને ગ્રીન હોય તેવા જ લેવા, જેથી સમારતી વખતે tindora અંદરથી પાકટ ના નીકળે. ટિંડોરાને તરવા માટે મેં અહીંયા સિંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે તેલને ધીમી આંચ પર એકદમ સારી રીતે ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર tindora એડ કરી દઈશું. રૂટીનમાં આપણે ટિંડોળાનું અને બટાકાનું શાક ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીને બનાવીએ છીએ, પરંતુ પ્રસંગોપાત રસોઈયા મહારાજ આ રીતે તેલમાં તળીને બનાવે છે, જેનાથી શાક છૂટું અને ટેસ્ટી થાય છે. તેલ મધ્યમથી તેજ આંચ પર tindora ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. tindora તરતી વખતે તેનો કલર ગ્રીન રહે તેનું ખાસ ધ્યાન રાખવું, એટલે કે તેને 2થી 3 મિનિટ સુધી જ તળવા. જો વધુ સમય માટે તળશો તો તે બ્રાઉન થઈ જશે અને ચવળ લાગશે, એટલે તેને 2થી 3 મિનિટ માટે તળી લીધા છે. હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લેવાના છે. આપણે જે tindora છે એકદમ સરસ તળાઈ ગયા છે. આ રીતે એક થાળીમાં લઈ લઈશું ટિંડોરાને. અને હવે આપણે ટિંડોળાનો વઘાર કરવા માટે ગેસ પર કઢાઈ ગરમ કરી લઈશું અને 2થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરું એડ કરી દઈશું. રાઈ જીરું એકદમ સરસ ક્રેકલ થઈ જાય એટલે થોડી હિંગ એડ કરી દેવાની છે. ત્યારબાદ અહીંયા મેં લસણ એડ કર્યું છે ખાણીમાં ખાંડીને, પણ જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. એમ પણ આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે લસણને સ્કીપ કરીને પણ. હવે એકદમ સારી રીતે લસણની પેસ્ટને તેલ સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાની છે અને એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા સફેદ તલ એડ કરી દીધા છે, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. વઘાર રેડી થઈ ગયો છે તો હવે તળેલા જે tindora છે તેને એડ કરી દઈશું અને વઘાર સાથે એકદમ સારી રીતે ટિંડોરાને પહેલાં તો મિક્સ કરી લેવાના છે અને એકદમ સારી રીતે tindora મિક્સ થઈ જાય એટલે બાકીના મસાલા કરી લેવાના છે. તો તેના માટે મેં અહીંયા અડધી ચમચી હળદર પાવડર એડ કરી દીધો છે. મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કર્યું છે અડધી ચમચી જેટલું. ધાણા જીરું પાવડર એડ કર્યો છે અડધી ચમચી.
તેની સાથે અહીંયા મેં સિંગદાણા અને તલનો ભૂકો એડ કર્યો છે 2 ચમચી જેટલો. તો અહીંયા કાચા સિંગદાણાને અને કાચા તલને જે ભૂકો કરી અને ત્યારબાદ તેને શાકમાં એડ કર્યો છે. લાલ મરચું પાવડર 1 ચમચી જેટલો એડ કર્યો છે. અહીંયા મેં આમચૂર પાવડર અડધી ચમચી એડ કર્યો છે અને ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા દળેલી ખાંડ મેં અહીંયા 2 ચમચી એડ કરી છે. હવે બધા જ જે મસાલા એડ કર્યા છે તેને tindora સાથે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. એકદમ સારી રીતે મિક્સ કરી લીધા પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર આ જે મસાલા એડ કર્યા અને ટિંડોરાને આપણે 2થી 3 મિનિટ માટે ગેસ સ્લો કરી અને ઢાંકણ ઢાંકીને કૂક થવા માટે મૂકી દેવાના છે. તો અહીંયા 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને જે મસાલા છે એકદમ સરસ ટિંડોળામાં ભળી ગયા છે અને એકદમ ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલો આપણે તેની અંદર ગરમ મસાલો એડ કરીશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. કોઈ પણ શાક બનાવો તો લાસ્ટમાં ગરમ મસાલો મિક્સ કરશું તો શાકનો સ્વાદ અને સુગંધ બંને ખૂબ સરસ રીતે જળવાઈ રહેશે. થોડા લીલા ધાણા એડ કરી દીધા છે અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દીધી છે. હવે તમે જોઈ શકો છો કે પ્રસંગોપાત રસોઈયા મહારાજ જેવું જ tindoranusak બનીને તૈયાર થઈ ગયું છે. રૂટીનના ટિંડોરાના શાક કરતાં એકદમ સરસ ટેસ્ટથી ભરપૂર આ શાક બનીને રેડી થાય છે. મારી ટિપ્સ અને ટ્રીક ફોલો કરીને તમે આ શાક બનાવશો તો પણ તમારું શાક ખૂબ પરફેક્ટ બનશે. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી હોય. પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. Thanks for watching. આવજો.